અને અમૃતલાલ પટેલ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો. પ્રકાશભાઈ તમારી રાહ જુએ છે.
તો ખરેખર મારા ભાઈઓ, આ ઇતિહાસ નહીં પણ ઇતિહાસનો ઇતિહાસ રચી દીધો છે. કેમ કે તમને ખબર હશે કે આજકાલના લોકોને ઘરમાં જોઈને ભાઈ પિક્ચર જોવું તો સારું લાગે કે આ ભાઈ સારું પિક્ચર છે ને આ પિક્ચરમાં આવું આવ્યું હતું ને આવું આવ્યું હતું. પણ સાહેબ, એમ કીધું હોય કે હાલો ભાઈ, આપણે ભેગા ભેગા મળી અને આખો સંઘ લઈને અંબાજી જઈએ, ત્યારે એ જ લોકો કહેતા હોય છે કે ના ભાઈ, અમારે તો પગ દુખે છે, હાથ દુખે છે, બોના કાઢે છે સાહેબ. પણ એના કરતી તમે આ બકરીને એકવાર જુઓ સાહેબ, એટલે તમને ખબર પડી જશે કે ખરેખર બકરીની અંદર પણ એ મગજ શક્તિ તો હોય છે સાહેબ. કેમ કે અત્યારે જે તમે આ બકરી જોઈ રહ્યા છો, આ બકરી આખી દુનિયા હલાવી નાખી છે સાહેબ. કેમ કે આ બકરી તમે જોઈ રહ્યા છો મિત્રો, ચાલતી અંબાજી સુધી જઈ રહી છે અને એ પણ માણસો ભેગા. જ્યાં માણસો કેમ્પમાં જાય છે ત્યાં બકરી બહાર ઊભી રહે છે, કેમ્પની અંદર નથી જતી ભાઈ, કેમ્પની બહાર ઊભી રહે છે. ત્યારે જે કેમ્પના જે ભાઈ સેવા આપવાવાળા માણસો હોય છે એ લોકો આ બકરીને પ્રેમથી જેટલું જમવું હોય એટલું જમાડે છે, પ્રસાદ આપે છે. અને જ્યારે એમના જે ભેગા સંઘવાળા લોકો હોય છે એ ત્યાંથી આગળ નીકળે છે તો આ બકરી તેમની વાહે વાહે નીકળી જાય છે અંબાજી તરફ. આ સાહેબ, ખરેખર મેં મારી જિંદગીમાં આવો વિડીયો પહેલી વાર જોયો છે કે ભાઈ કોઈ બકરી ખરેખર અંબાજી સુધી હાલતી જાય. કેમ કે તમને ખબર હશે કે કાલે હું જ ગયો હતો ભાઈ અંબાજી, હા, અંદર બતાવવા માટે કે કેવો માહોલ છે અંબાજીમાં. તો એ વિડીયો ન જોયો હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો તમે એ વિડીયો જોઈ લેજો, એટલે તમને બધું ખબર પડી જશે. પણ આ બકરી છે સાહેબ, ખરેખર આ બકરીને પણ આ સાક્ષાત ભગવાન કહી શકાય અને એ પણ હાલતા અંબાજી જાય છે સાહેબ. આપણા તો પગે નો ચાલે, બરોબર? હા ભાઈ, પણ આ બકરી તો જુઓ. તો હાલો હવે તમને સૌથી પહેલાં બકરીનો વિડીયો બતાવું છું અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કે ખરેખર આ બકરી છે કે પછી ભાઈ કોઈ ભગવાનનો અવતાર હોઈ શકે, માતાજીનો અવતાર હોઈ શકે? કમેન્ટ કરીને મારા વાલા જરૂર બતાવજો. તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.